સમાચારોમાં આગળ વધીએ. પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો પર ટીએમસીના નેતા શાહજહાં શેખ અને તેમના લોકો દ્વારા ત્યાંની મહિલાઓ શોષણ કરી અત્યાચાર ગુજારાયો અને લોકોની જમીન છીનવી લેવાની ઘટના બાબતે તાપી જનજાતિ સુરક્ષા મંચે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી પીડિત લોકોને યોગ્ય ન્યાય સરકાર અપાવે તેવી માંગ સાથે રાષ્ટ્રપતિને સંબોધી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાં મહિલાઓ પર થયેલા અત્યાચાર અને ત્યાંના લોકોને પીડા આપી જમીન છીનવી લેનાર ટીએમસીના નેતા આરોપી શાહજહાં શેખ અને તેમના લોકો સામે સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે તેવું માંગ સાથે સમગ્ર રાજ્યમાં જનજાતિ સુરક્ષા મંચ દ્વારા આવેદન આપી પીડિતોને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે તાપી જિલ્લાના વડા મથક વ્યારા ખાતે આવેલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તાપી જનજાતિ સુરક્ષા મંચના મહિલાઓએ ભેગા થઈ રાષ્ટ્રપતિને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું કે સંદેશખાલી પીડિત લોકો પર અત્યાચાર કરનાર ટીએમસીના નેતા શાહજહાં શેખ અને તેમના સાથી લોકોએ છીનવેલ પીડિત લોકોની જમીન પાછી અપાવવા આવે અને પીડિત મહિલાઓને યોગ્ય ન્યાય મળે તેવી માંગ કરી રહી છે.
જનજાતિ સુરક્ષા મંચ હેઠળ આ કાર્યક્રમ અમે તાપી જિલ્લાના વતી આ કાર્યક્રમ કરી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં સંદેશખાલી ગામ છે, એ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના સરહદ પર છે, જે ટાપુ છે. એ ગામમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના જે બહેનો અને ત્યાં વસ્તી છે, એમને શેખ શાહજહાં, જે એક ટીએમસી ના કાર્યકર્તા છે, જે મમતા બેનર્જી એમના નેતા છે, અને ત્યાં પશ્ચિમ બંગાળમાં જે મુખ્યમંત્રી બહેન હોવા છતાં બહેનો પર આટલો બધો અત્યાચાર અને શારીરિક શોષણ જે થઈ રહ્યું છે, એમને યોગ્ય પગલાં લેવામાં આવે, એમને યોગ્ય ન્યાય મળે એ હેતુથી અમે દરેક જિલ્લાએ જિલ્લાએ કલેક્ટરને આવેદન પત્ર આપીને બહેનોને સાચો ન્યાય મળે એવી અમારી લાગણી વ્યક્ત કરીએ છીએ.